વઘઈ બોટાનિકલ ગાર્ડન ખાતે ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલના અધ્યક્ષસ્થાને વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરાઈ હતી. ડાંગ જિલ્લામાં વન વિભાગ દ્વારા તારીખ બીજી ઓક્ટોબરથી આઠમી ઓક્ટોબર દરમિયાન વન્ય પ્રાણી સંરક્ષણ અને સંવર્ધન બાબતે જનજાગૃતિ કેળવવાના હેતુસર વન્ય પ્રાણી સપ્તાહ બે હજાર પચીસ ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત તારીખ આઠ ઓક્ટોબરના રોજ ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલના અધ્યક્ષસ્થાને વઘઈ બોટાનિકલ ગાર્ડન ખાતે વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વિજયભાઈ પટેલે જણાવ્યું હતું કે જિલ્લામાં વન વિભાગ દ્વારા વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી અંતર્ગત પુસ્તક પ્રદર્શન, ચિત્રકામ, પોસ્ટર સ્પર્ધા, શાળામાં ક્વિઝ કોમ્પિટિશન જેવા વિવિધ જાગૃતિના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં વિદ્યાર્થીઓ વન્ય પ્રાણી સંરક્ષણ અંગે રસ દાખવ્યો હતો. વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણીનો મુખ્ય હેતુ લોકોમાં વન્ય જીવન પ્રત્યે પ્રેમ અને સંરક્ષણની ભાવના વિકસાવવાનો છે. પ્રકૃતિની સુંદરતા અને સંતુલન જાળવવા દરેક નાગરિકની ભૂમિકા અગત્યની છે તેમ તેઓએ વધુમાં જણાવ્યું હતું. ડાંગ જિલ્લા દક્ષિણ ડાંગ વન વિભાગ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં વન્યજીવનનું સંવર્ધન તેમજ પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ફેલાવવા અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ડાંગ જિલ્લા પંચાયત પ્રમુખ નિર્મળાબેન ગાઈન, વઘઈ તાલુકા પંચાયત પ્રમુખ ચંદરભાઈ ગાવિત, ડાંગ જિલ્લા ભાજપ પ્રમુખ કિશોરભાઈ ગાવિત, દક્ષિણ વન વિભાગના નાયબ વન સંરક્ષક નીરજકુમાર, મદદનીશ વન સંરક્ષક આરતી ભાભોર, આરએફઓ તેમજ વન વિભાગના કર્મચારીઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હું લગભગ છ થી સાત રેન્જ ફોરેસ્ટ ઓફિસરની વાત કરું અને ફોરેસ્ટરની વાત કરું, છ થી સાત એવા ફોરેસ્ટમાં કર્મચારીઓ અને ઓફિસર છે જે ફક્ત અને ફક્ત ફોરેસ્ટ ખાતામાં એટલા માટે આવ્યો છે કે એના બચપનમાં આ વન્ય પ્રાણી સપ્તાહ નિમિત્તે કે યા પ્રાકૃતિક શિક્ષણ શિબિર નિમિત્તે એના પ્રોગ્રામમાં ભાગ લીધો હતો. અને એકનું તો હું ઓળખું છું, આ હિંગોલગઢ સેન્ચુરીમાં પ્રાકૃતિક શિક્ષણમાં ભાગ લીધો હતો, એક રાજકોટમાં લીધો હતો, એક ગીરમાં લીધો હતો. અને એના નાના નાના બાળકો હતા અને આ ખાલી પ્રોગ્રામમાં પાર્ટિસિપેટ કર્યા હતા, તો આનાથી એટલા મોટિવેટ થઈ ગયા હતા કે એના બચપનમાં ડ્રીમ જોયા હતા કે હું મને ફોરેસ્ટમાં જવાનું છે. અને આપ લોગ શાયદ જાનતે હોંગે, એક હમારે યહાં I F D F O भी हैं.
આજે વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી વઘઈ તાલુકામાં બોટાનિકલ ગાર્ડનની અંદર કરવામાં આવી હતી. આ કાર્યક્રમની અંદર જિલ્લા પંચાયતના માનનીય પ્રમુખ શ્રી નિર્મળાબેન, અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી, તાલુકાના પ્રમુખ શ્રી, આપણા દક્ષિણ ડાંગ વન વિભાગના માનનીય વન સંરક્ષક સાહેબ અને ખૂબ મોટી સંખ્યાની અંદર લોકોએ ભાગ લીધો હતો. સાથે સાથે અમારા સ્કૂલના વિદ્યાર્થી વિદ્યાર્થીની ભાઈ બહેનોએ પણ ભાગ લીધો હતો. અને આ પ્રસંગે અમે બધા જ લોકોએ અમારા ડાંગના બધા જ જનપ્રતિનિધિઓએ એક સંકલ્પ લીધો છે કે આપણો ડાંગના જે વનો છે એ વનોનું આપણે રક્ષણ કરીએ, પ્રકૃતિનું જતન કરીએ, વન્ય પ્રાણીઓનું રક્ષણ કરીએ અને બધા જ લોકોને પણ અમે આહવાન કર્યું છે કે આપણે જંગલ સાથે જોડાયેલા લોકો છે ત્યારે આ પ્રકૃતિનું જતન કરવું, વનોનું રક્ષણ કરવું એ આપણા બધા જ લોકોની ફરજમાં આવે છે. સાથે સાથે અમે જે બાળકો છે એ બાળકોને પણ પ્રોત્સાહિત કર્યા છે કે એ બાળકોને પણ અલગ અલગ રીતે કોમ્પિટિશનની અંદર ભાગ લેવડાવ્યો હતો અને સાથે એમને એક ચિત્ર સ્પર્ધાની અંદર પણ ભાગ લેવડાવીને જે વન્ય પ્રાણીઓને લગતા જે થીમ છે એ આધારિત પણ એમની પરીક્ષાઓ લેવામાં આવે હતી અને એમાં પણ જે એક બે ત્રણ નંબર જે આવેલા એમને પણ આવનાર એમને પણ પ્રોત્સાહિત કરવાના છે. એક બે નંબર આપશો એને પણ કંઈક ને કંઈક પ્રોત્સાહિત ભેટ આપશો. એટલે આજે ખૂબ મોટી સંખ્યાની અંદર લોકોએ ભાગ લીધો હતો, વન કર્મચારીઓએ પણ ભાગ લીધો હતો અને મોટા પ્રમાણમાં આ આગેવાનોએ પણ અહીંયા ભાગ લીધો હતો અને આ પ્રસંગે અમે બધા જ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી.
ડાંગથી વિનોદ ગાવિતનો અહેવાલ.